અમે લોકો બેહી ગયા છે પાંચ પાંચ ખુરશી જ છે ને, મને ગણવા દે. એક, બે, ત્રણ, ચાર. ચાર છે, હું પાંચ.
આ
પાંચ પાંચ ખુરશી બેહીન તૈયાર, સોરી, ચાર ચાર ખુરશી બેહીન તૈયાર થવા, સોરી, ખુરશી તૈયાર. અમે લોકો બેહી ગયા ચાર ચાર ખુરશી તૈયાર થવા. અને હા, તમને લોકોને એક વસ્તુ કહી દઉં, તમે ગમે એટલા મેકઅપ બેકઅપ કરો, વાળ ખુલ્લા રાખો, ગમે એટલા તૈયાર થાવ, અને અને તમારા માથે ચાંદલો હોવો જ જોઈએ બધાય માટે, ladies and gentlemans, compulsory for you. અત્યારે હું મારા વાળ હાવ આમ ગૂંચવાઈ ગયા હે, કહું ને તો કેવું કહેવાય, ઓલો ઓલો કેવું કહેવાય, ના જીની સેવ નહીં, ઓલું વાયુ પરથી કંઈક યોગ કરીને કંઈક આ દડાનું નામ હોય ઉનના, હા, એવા આમ ગોળ ગોળ થઈ ગયા હે.
ઝીણી સેવ જેવા. હા, પણ એને પેલા માથું તો ઓળી લેવા દ્યો.
એટલે જલ્પાબેન મારા માથામાં સીરમ નાખે હે.
માથું ઓળીને તૈયાર થશે એટલે ચાંદલો કરી જ દઈશ.
હું હવે તેલ નાખું છું. અને આમ જો કેટલી બધી દ્રાક્ષ પડી, અમે કાલે વિતરણ કરવા જવાના છીએ. આજે બની અડદની દાળ.
અડદની દાળ બનાવવાની છે, બની નથી ગઈ હજી.
હા, તો બનાવવાની છે અડદની દાળ અને ભાખરો. રોટલા બનાવતા કોઈને આવડતા નથી, એટલે રોટલા કોઈ બનાવવાનું નથી.
<laughs> તું શીખી જા રોટલા બનાવતા.
ના, મેં મેં તો કાલે થેપલા બનાવ્યા હતા, એટલે મને આવડે.
અકલે અકલે છે ને, અકલે રોટલો શીખી જા હવે અકલે.
એટલે
હા, અકલે રોટલો શીખી જા અને પછી અકલે અડદની દાળ શીખી જા.
હા, આ ખેંચાય આવું આ
નોટંકી. આ છોકરી છે ને બહુ વધારે નખરાવાળી છે.
હું એટલી નોટંકી છું કે મમ્મીને મને પકડવી પડે.
<laughs> હું એટલી નોટંકી છું કે મમ્મીને મન પકડવી પડે. હાલો જોવો સામે, આમાં પાણી પધરાવો.
ચાંદલો એ મમ્મી ગઈ ગઈ ગઈ, હું પપ થઈ ગયા, હું પપ થઈ ગઈ.
ઊભી થા.
મને
આપણે આજે કરશું તિલક. આમ તિલક, આમ તિલક.
ઓટે ઓટે આ તું કુટી પાઈ
અરે વાહ, હવે દેખાડજી મોઢું. કુટી પાઈ નથી લાગતી હજી તો, વાળ હરખા કરવા પડે છે. અહીંયા આવતી રે. લેતી આવ દ્રાક્ષની લૂમ, લેતી આવ આખી, બધાને ખવડાવજે. બધા સાથી બધા સાથી મિત્રને લૂમ દઈ દ્યો આખી દ્રાક્ષની.
ખાટી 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 ખાટી.
કા
મમ્મી તો ખાટલી બધી ખાટી કાં ચૂઝ કરી આવી
ચૂઝ કરવા હું ગઈ હતી વેલે, દ્રાક્ષના વેલે ઉપર ચડી અને મેં દ્રાક્ષ તોડી. પછી આમાં છે ને હેર ઓઇલ કરી લેજો.
છે તે મમ્મી. આ ઉ ઈ ઈ એ એ આઈ આઈ ઓ ઔ અમ અ.
નખરાળી અને નોટંકી. લઈ વાળ ટકો કરી નાખું, લઈ લે. ઊભી રે હરખી, હરખી ઊભી રે.
ના ના
નાસુ પછી તેલ નાખીને બાંધી લેજો.
ના, આયા ખેંચાય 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 ખેંચાય, ના ખેંચાય ખેંચાય.
ભલે કે છે ચોટા નખરા કરવા
ખેંચાય.
નખરાળા ગર્લ.
મને તને જેલી બહુ ભાવે.
ચલો, નખરાળા ગર્લ ફ્રૂટ બેંક ખોલવાના છે, એટલે નખરાળા ગર્લ જશે બધા બાળકોને ફ્રૂટ ખવડાવવા, પછી પશુ પક્ષીઓને ચણ નાખવા, ગાય કુકુને લાડુ આપવા. આ નખરાળા ગર્લ જવાના છે.
મને જેલી ખાવા દે.
ઓલી આખી લૂમ લઈ આવ. લ જેલી નથી ખાવી.
જેલી તો ખાવા દે.
આખું કેરેટ નથી ઉપાડવું પણ લે.
હાલે.
ગાડી ગાડી નથી કરવાની. ચલો આવી જાઓ બધા મસ્ત મજાની દ્રાક્ષ ખાવા.
મોટી ગયા, મોટી મોટી મીઠી છે.
વાનથી મોટી ન હોય કઈ.
મોટી મોટી મીઠી છે. આવી જાય. આ મીઠી છે. ભગવાન કરે મીઠી હોય. મીઠી છે. ચાખ.
ના, માર નથી કર દે.
બોરની જેમ ચાખી ચાખી ના. અમારા પેટમાં.
બધાને બોલાવી લો, આવી જાઓ બધા દ્રાક્ષ ખાવા. અને આવી જ રીતે લાડકી લાડોના પેજને
ફોલો કરતા રહેજો,
ફોલો કરતા રહેજો, પછી શેર કરતા રહેજો, લાઈક કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
પછી લાઈક કરતા રહેજો, પછી સબસ્ક્રાઈબ કરતા રહેજો. મને હવે ખાવા દો.
મારો જીવ અત્યારે દ્રાક્ષમાં છે, બીજું કંઈ નહીં. કા?
ખાતી.